નમસ્કાર, ટાઈગર ઓફ બનાસમાં આપનું હાર્દિક સ્વાગત છે.
પાટણ ખાતેથી ચાણસ્મા નાગરિક સહકારી બેંક લિમિટેડ પાટણ શાખાનો નવીન મકાનમાં પ્રારંભ કરાયો. કેસી પટેલે રિબિન કાપી નવીન મકાનને ખુલ્લું મૂકી શુભેચ્છાઓ પાઠવી. પાટણ ખાતે ધી ચાણસ્મા નગરપાલિકા સહકારી બેંક લિમિટેડ પાટણ શાખાના નવીન મકાનમાં આજ રોજ ગુજરાત પ્રદેશ ભાજપના પૂર્વ મહામંત્રી ને ભાજપ સદસ્યતા અભિયાન બે હજાર ચોવીસના ગુજરાત પ્રદેશના કન્વીનર કેસી પટેલના વરદ હસ્તે શુભારંભ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે તેઓએ ધી ચાણસ્મા નાગરિક સહકારી બેંકની કામગીરીને બિરદાવી શુભેચ્છાઓ પાઠવી હતી. ધી નાગરિક સહકારી બેંક ચાણસ્માની પાટણ શાખાના નવીન મકાનમાં શુભારંભ પ્રસંગે પાટણ નગરપાલિકાના પ્રમુખ હિરલબેન પરમાર સહિતના રાજકીય, સામાજિક મહાનુભાવો અને બેંકના ડિરેક્ટરો, સભાસદો ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત સૌ આગંતુકોનું નિકુંજ ગ્રુપ વાપીના રાજેન્દ્ર નારણભાઈ પટેલ સહિત બેંકના મેનેજિંગ ડાયરેક્ટર, મેનેજર સહિતના સ્ટાફ પરિવારે આવકારી સ્વાગત સન્માન કરી આભારની લાગણી વ્યક્ત કરી હતી. આ પ્રસંગે Kantibhai H Patel, Vinodbhai R Patel, K C Patel, Snehalbhai Patel, Sureshbhai C Patel, doctor Pramodbhai M Patel, Deepakbhai P Patel, Hiralben A Parmar સહિતના નાગરિક બેંકના ચેરમેન સહિત બોર્ડ ઓફ ડિરેક્ટર્સ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ચાણસ્મા રામજી મંદિરના મહંત શ્રી મારુતિ શરણદાસ મહારાજે આશીર્વચન પાઠવ્યા હતા. આભાર વિધિ બેંક મેનેજરે કરી. આ પ્રસંગે આભાર વિધિ કરતા પાટણ શાખાના મેનેજર નીતિનભાઈ સી પટેલે કરતા જણાવ્યું હતું કે નાગરિક સહકારી બેંક હંમેશા નાનામાં નાના માણસને મદદરૂપ બની છે, ત્યારે નવી પોતાના મકાનમાં શરૂ થયેલ બ્રાન્ચમાં બેંક સેફ લોકરની વ્યવસ્થા પણ આજથી શરૂ કરી છે.
સ્વમાલિકીના મકાનમાં આજે પ્રવેશ કરી રહી છે અને નવા મકાનના ઉદ્ઘાટન પ્રસંગે આપણી સૌની વચ્ચે ચાણસ્મા રામજી મંદિરના મહંત મારુતિ શ્યામદાસજી, આપણા ઉદ્ઘાટક સહકાર ભારતીના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ અને મહેસાણા ઉત્તર ગુજરાત બેંકો અને ક્રેડિટ સોસાયટીને કેવી રીતે ડેવલપમેન્ટ થાય, ધમધમતી રહે, એના સંચાલકો, એના કર્મચારીઓ, આ બધાનું અપડેટ અપડેટ થાય એના માટે સતત કાર્ય કરતા, કામ કરતા એવા ભાઈ શ્રી કાંતિભાઈ પટેલ ખોડિયાર આપણી વચ્ચે ખૂબ વ્યસ્તતાની વચ્ચે પણ અનેક જવાબદારીઓ એપીએમસી કડીના ચેરમેન તરીકે, જિલ્લા પંચાયત મહેસાણાના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન તરીકેની અને અનેક સામાજિક સંસ્થાઓ, સ્વૈચ્છિક સંસ્થાઓની જવાબદારી સંભાળતા અને અત્યારે મહેસાણા ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના ચેરમેન તરીકેની જવાબદારી સંભાળતા ભાઈ શ્રી વિનોદભાઈ, એપીએમસીના પાટણના ચેરમેન, ગુજકો માસોલના ડિરેક્ટર, અનેક સહકારી સંસ્થાઓ સાથે સંકળાયેલા ભાઈ શ્રી સ્નેહલભાઈ, નગરપાલિકા પાટણના પ્રમુખ હિરલબેન, સુરેશભાઈ, ડૉક્ટર પ્રમોદભાઈ, આપણી સંસ્થાના અને આપણી ચાણસ્મા નાગરિક બેંકના સૌ પદાધિકારીઓ અને ખૂબ મોટી સંખ્યામાં પધારેલા ભાઈઓ, બહેનો, સમાજના સૌ આગેવાનો. આમ તો પાટણમાં કામગીરીની શરૂઆત આત્મારામ કાકાની ઉપસ્થિતિમાં અને સ્વામી સચ્ચિદાનંદજીની ઉપસ્થિતિમાં થઈ હતી અને એ વખતે જે ચાણસ્મા નાગરિક બેંકમાં એમના સંચાલકોની હિંમત, ગ્રાહકોને વધુમાં વધુ સેવા કરવાની અને એના કારણે પાટણની સ્થાનિક બેંકો હોવા છતાં પણ ખૂબ સારી રીતે આપણી આ બેંકે એનું પોતાનું કાઠું કાઢીને એ પાટણમાં વેપાર ધંધા ઉદ્યોગ માટે, પોતાની જરૂરિયાત માટે જે જરૂરિયાત લોન લેવાની હોય તો એના માટેનું કામ કરવાનું કામ એ ચાણસ્મા નાગરિક બેંકે કર્યું હતું. અને હું એ વખત તો બેંકમાં નોકરી કરતો હતો અને ત્યારે આમ થાય કે આ અમારી બધી બેંકો છે, પણ છતાંય બહારની બેંક આવીને અહીંયા આગળ બિઝનેસ કરી જાય છે, ધંધો કરી જાય છે. એ આપ સૌની કુને અને દીર્ઘદ્રષ્ટિના કારણે થાય છે. એના માટેના એ વખતના પણ સંચાલકો અને અત્યારના સંચાલકોને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું મિત્રો. આમ તો ચાણસ્મા એટલે એક ખૂબ મોટું ગામ અને આખા ચાણસ્માના બધાને અહીંયા પાછા ચાણસ્મામાં જે દિવસે તમે ભેગા કરો ને તો એ ગુજરાતનું મોટું આર્થિક કેપિટલ એ ચાણસ્મા થાય એ પ્રકારના. હમણાં હું ત્રણ દિવસ પહેલા મારી એક દીકરાની દીકરી એની જોઈસમાં ગ્રાન્ડ ફાધર્સ ડે હતો, એટલે હું પણ હતો, ઋષિકેશભાઈ પણ હતા અને એવા બધા ઇન્ડસ્ટ્રીયાલિસ્ટો. અને એ કાર્યક્રમ પત્યા પછી વિવેકભાઈને મળવાનું થયું. આ ચાણસ્મા છે એટલે યાદ કરું છું પ્રસંગને. તો એટલે ચાણસ્મા હમણાં અમે ઉપર બેઠા હતા ત્યારે મેં કીધું કે ભાઈ નારણપુરા અત્યારે તમારો સૌથી વધુ મોટો બિઝનેસ કરતી હશે. હા કે અમારે ધિરાણ કરવાની અને બાકીના સ્કોપ એ નાના ગામોમાંથી જે લોકોએ પોતાની દ્રષ્ટિ વધારી છે, થોડી હિંમત કરી છે અને ત્યાં સ્થાનિક જે સત્તા મંડળ બનાવ્યું હશે તમે લોકોએ, એ લોકોની કુને અને હિંમત કરવાથી જ આપણો બિઝનેસ વધતો હોય છે. હું પણ અહીંયા એક ક્રેડિટ સોસાયટી ફડચામાં ગયેલી અને લીધેલી અને આજે એ સારામાં સારી બેંક જેટલી કેપેસિટી અને પોતાનું સ્વ મકાન, એમાં પણ લોકર્સ અને બાકીની પણ સુવિધાઓ છે. એટલે જ્યાં આગળ સંચાલક મંડળ હિંમત કરે છે, આપણે એમ વિચારીએ કે લોન લેવા આવ્યો છે અને ભરી શકશે કે નહીં ભરી શકે. એટલે ભઈલા લોન એટલા માટે જ લેવા આવ્યો છે કે એનો ક્યાં ધંધો વિસ્તારવો છે, ક્યાં ડેવલપ કરવું છે, ક્યાં જરૂરિયાત છે. પણ તમે એવું વિચારીને જ જો લોન નહીં આપો તો અત્યારે તો બધી બેંકો હરીફાઈમાં છે જ, તમે નહીં આલો તો બીજો હાથ પકડી લેશે અને એમાંથી એ મોટો થશે. એટલે આપ સૌએ ખૂબ સારી રીતે સારી જગ્યાએ અને એટીએમ સાથેનું મકાન અહીંયા આગળ બનાવ્યું છે ત્યારે સૌ સંચાલકોને અભિનંદન આપું છું. અને પાટણમાં જેટલી હિંમત કરશો, કોઈ માણસને ક્યારેય દેવાદાર બનવાની ઈચ્છા હોતી નથી. કોક વખત સમય સંજોગો જ એને એમાં લઈ જતા હોય છે. અને એટલા માટે બાકી બધું જોવું પડે, એ ઓફિસની જવાબદારી છે, આપણા કર્મચારીઓ છે, એ એની બાકીની બધી તપાસ કરે. પણ જ્યારે એનો સારો રિપોર્ટ આવે અને આપવા જેવું લાગે ત્યારે જો તમે વધુમાં વધુ એને મદદ કરશો તો એ તમને પણ આખી જિંદગી યાદ કરશે કે આ બેંક હતી ને મને મદદ કરી હતી ને હું આજે આટલો મોટો અથવા તો આટલો સુખી થયો છું, તો આ વહીવટદારો હતા, આ બેંકના કર્મચારીઓ હતા, આ લોકો કામ કરતા હતા, એમ કરીને આગળ વધે છે. ચાણસ્મા નાગરિક બેંકે અત્યારે ચાર પાંચ બેંક બ્રાન્ચો સાથે આગળ વધી રહી છે. પણ હું આપને પણ વિનંતી કરું છું કે હિંમત કરો. આપણા ખૂબ લોકો વાપી, નવસારી, સુરત આ બધી જગ્યાએ છે અને એમને આપણા પોતાના માણસો અને પોતાની બેંકમાંથી જ્યારે